દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ ઘણા સમયથી મારી ચેનલના આવતા દરેક વિડીયો જોવો છો, આપ સાંભળો પણ છો અને મારી વાત ઉપર આપ કદાચ વિચાર પણ કરતા હશો. તો દોસ્તો, આપને મારા વિડીયો સાચા અને નિષ્ઠાપૂર્વક સંતોના મતે હોય એવું દેખાતું હોય, લાગતું હોય, અનુભવમાં આવતું હોય તો મારા વિડીયોને લાઈક કરવા અને શેર કરવા મારી વિનંતી છે. અને ચેનલમાં નવા હોય તો એ સબસ્ક્રાઈબ કરે અને તેમના મિત્ર વર્ગોમાં અને એના પરિવારોમાં શેર કરે. તો દોસ્તો, ચાલો ત્યારે આપણે જે મનુવાદીઓની વિચારધારાએ જે દેવ દેવી દેવતા 24 અવતારો આ બધાની પૂજા અર્ચન કરીએ છીએ, ત્યારે આપણે એ જરૂર વિચારવું પડે કે આ વાત ખરેખર હકીકતમાં સત્ય છે કે નથી. કારણ આપણા સંતોએ તો એવું કોઈએ કીધું જ નથી કે તમે આ મૂર્તિની પૂજા કરો, આવડા ભગવાનને સ્વીકારો, એની માન્યતા રાખો. એવી વાત આપણા સંતોએ કોઈએ નથી કરી. જે સ્વને માનવાવાળા, સ્વયંને સમજવાવાળા એવા મહાપુરુષો જેનોને ક્યારેય બી એમની કોઈ પણ વાતમાં એવું આવ્યું જ નથી. સવા ભગતનો ઇતિહાસ આપણે લઈએ પીપળી, તો સવા ભગતે રામાપીરના વખાણ બહુ કર્યા, બહુ કર્યા. પણ મને જાણવા એવું મળ્યું છે કે સવા ભગતને જ્યારે કોઈ સંતનું મિલન થયું અને અસલિયત જેને એને સમજાણી, એને તરત શબ્દોનો ફેરફાર કરી નાખ્યો. બહુ સરસ વાત કરી.
સાહિબ કા ઘર બડા દૂર હૈ, ચડે સો પામે, પડે સો ચકનાચૂર. એ કબીર સાહેબની વાણી છે કે ભાઈ, પરમાત્માનું જે ઘર છે એ બહુ દૂર છે. અને કેટલું દૂર છે કે જૈસી લંબી ખજૂર, તારસાનું ઝાડ, ખજૂરનું ઝાડ લાંબુ હોય, એમ પરમાત્માનો રાહ એ પણ આપણી મંજિલ પણ લંબી છે. અને અહીંયા પહોંચવા માટે સાઠ છેલ્લે સુધી કદાચ આપણે પહોંચી શકીએ, હટીએ નહીં, ગમે એવા આવરણો આવે તોય. તો એ પ્રેમરસ જરૂર ચાખી શકાય અને સમજી શકાય અને એને માણી શકાય. પણ કોઈ આવરણ આવે અને તૂટી જવાય તો એ પડ્યો કહેવાય અને એ ચકનાચૂર થઈ જાય. માટે હરેક વાતને આપણે વિચારવું જરૂરી છે. જેમ નરસિંહ મહેતાએ ઘણા સમય સુધી કૃષ્ણના બહુ વખાણ કર્યા, પણ એને જ્યારે સાચી વાત સમજાણી ત્યારે નરસિંહ મહેતા પણ એવું બોલ્યા છે કે તું એક સો, તું એક સો, શ્રી હરિ તું એક સો, જ્યાં જોઉં ત્યાં તું સો. આ રૂપ જુદવા ભાસે પણ તું એક સો હરી. જેમ હેમ એટલે કે સોનું, જ્યારે એના દાગીના ઘડવામાં આવે અને એને અલગ ઘાટથી ઘડવામાં આવે એટલે એના નામ અલગ અલગ પડી જાય. કોઈ વીંટી, કોઈ બુટ્ટી, કોઈ ઝુમ્મર, કોઈ દોરો, કોઈ ચેન, કોઈ હાર, એવા અનંત નામથી ઓળખાય. મગર એના મૂળમાં જઈને જોઈએ ને તો એ સોનું છે. એવી જ રીતે આ દરેકના રૂપ અને ઘાટ અલગ છે, પણ એમાં રહેલો પરમાત્મા, જેનું રહેલો પરમ તત્વ એક છે. જેમ કોઈ એક દીકરી એક પિતાની દીકરી હોય, એક ભાઈની બહેન હોય, એક પતિની પત્ની હોય, એક પુત્રની મા હોય, એમ આ બેન તો એક જ છે, પણ એને જોનારા રે અને ચારે અલગ અલગ ભાવથી જુએ છે. કોઈ પોતાની પુત્રીના ભાવથી જોતો હોય, કોઈ પોતાની બહેનના ભાવથી જોતો હોય, કોઈ પોતાની પત્નીના ભાવથી જોતો હોય, કોઈ પોતાની જનેતાના ભાવથી જોતો હોય, પણ આ વ્યક્તિ એક જ છે. એમ સમ્રાટ પરમ તત્વ જો હૈ વો એક છે. આને અલગ અલગ નામથી બધા નિહાળી રહ્યા છે. કોઈ રામથી માને છે, કોઈ કૃષ્ણથી માને છે, કોઈ દેવી માને, કોઈ દેવ માને. લોકોની જેટલી માન્યતા છે એમ માની રહ્યા છે, પણ એની અસલિયત સમજવી એ જરૂરી છે. અને જ્યાં સુધી અલગતાના ભાવથી વ્યક્તિગત રૂપથી આપણે જ્યારે માનીશું ત્યાં સુધી મૂળ તત્વ સુધી નહીં પહોંચી શકાય. અને મૂળ તત્વ સુધી પહોંચવા માટે કોઈ નિષ્ઠાવાન સંતની જરૂર છે, કોઈ બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય, જે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ હોય એવા મહાપુરુષની જરૂર છે. અને ધારો કે આપણે મૂર્તિ લાવ્યા કોઈ અને એને મંદિરમાં પધરાવી દીધા, પછી એની ઝાલરી વાગે, એની આરતી થાય, એને થાળ ધરાવાય, પણ કોઈ પૂછે કે ભાઈ આ શું છે મૂર્તિ, તો એને જવાબ આપે કે ભાઈ રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, એ મૂર્તિ રામચંદ્ર ભગવાનની છે, કે આ મૂર્તિ કૃષ્ણ ભગવાનની છે, આ મૂર્તિ નરસિંહ ભગવાનની છે, આ મૂર્તિ ચામુંડાની છે. આમ અલગ અલગ, પણ મૂર્તિ જે રહી ને એ ચામુંડની છે, મૂર્તિ ચામુંડ નથી. મૂર્તિ રામની છે પણ રામ મૂર્તિ નથી, મૂર્તિ કૃષ્ણની છે પણ મૂર્તિ કૃષ્ણ નથી. તો પછી છે શું? આ મૂર્તિ જેની છે એ વ્યક્તિ ક્યાં? જેની મૂર્તિ છે એ જ વ્યક્તિ મને તમને જો ન મળે તો અર્થ વગરનું થઈ જાય. કોઈ કાર્યણી મારા ઘરે આવે, દિવાલો પર ફોટા છે મારા, અને આવીને પૂછે કે ભાઈ સાગરનાથ મહારાજ ક્યાં છે? તો લોકો એવું કહે ભાઈ તો બહાર ગયા છે. પરિવારના માણસો એવું કહે કે તો બહાર ગયા છે, ઘરે નથી. પણ ફોટો તો હોય ને, તો પણ એ ફોટો મારો છે, હું ફોટો નથી. એમ વ્યક્તિ અને એનું પ્રતીક આ બે અલગ છે. જ્યાં સુધી તમે વ્યક્તિને માનવો હોય તો પ્રથમ પ્રતીકને છોડવું પડશે. એ પ્રતીકને નહીં છોડો તો મૂળ ભૂમિકા સુધી નહીં જવાય. અને પ્રતીકને છોડ્યા પછી જે પરમ તત્વ છે એની જ્યારે મને તમને ઝાંખી થાય એની વાત જુદી છે. આ નિષ્ઠા જ્યાં સુધી આપણામાં જાગશે નહીં ત્યાં સુધી મૂળ ભૂમિકા એ નહીં જઈ શકાય. મોક્ષ કોને મેળવવાનો છે? અનભય પદમાં જવું છે કે જ્યાં ભય નથી, અખંડ છે. આ પદની અંદર જવા માટે જે જે મહાપુરુષોએ મને તમને જે કીધું છે એ કરવાની જરૂર છે. આ મૂર્તિ ફલાણાની છે પણ ફલાણો નથી, મૂર્તિ ફલાણાની છે પણ ફલાણો એ નથી, તો એ જે છે એ ક્યાં છે અને એ ખબર ન થાય ને ત્યાં સુધી નકામું છે. એટલે દોસ્તો, સાચી વાત, નિષ્ઠાવાળી વાત, અનુભવવાળી વાત કોઈ સંતના સાનિધ્યમાં બેસી અને સમજી લેવી એ જરૂરી છે. પણ સંતના મિલનમાં જ્યાં પછી, સંતના સાનિધ્યમાં બેઠા પછી, એનું શરણ સ્વીકાર્યા પછી, એ સંત મહાપુરુષને માન્યા પછી એના મય થઈ જજો. એનાથી જુદા જરીએ રહેવા માગતા નહીં, એવો સંકેત પણ નહીં વિચારતા, કારણ કે એકતાનું જે મૂલ્ય જે રહ્યું ને એ અલગ છે. માટે એકતાના બેજ ઉપર જવું એ જરૂરી છે. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.